ગામડાની શકુબાઈ ઘરના કામ કરે ને સાસુ સસરા એટલો ત્રાસ આપે, પણ છતાં પણ એ બધો જ ત્રાસ સહન કરતા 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 પરમાત્માનું ભજન કરતા કરતા એક જ ઈચ્છા થાય કે મને એકવાર દ્વારિકાની યાત્રા થઈ જાય, મને એકવાર દ્વારિકાનો સંગ મળી જાય. અને આ બાજુ ભગવાન સાંભળે. મેં હંમેશા કહ્યું છે કે તમારા અંતરમાં જાગૃત થયેલી ઈચ્છાઓ, તમારા મનમાં બોલાયેલી પ્રાર્થનાઓ આ જગતનો કોઈ વ્યક્તિ સાંભળે ન સાંભળે ચિંતા ન કરતા, તમારા મનમાંથી અંતરમાંથી નીકળેલી પ્રાર્થના મારો હરિ સાંભળે છે. કદાચ તમે આવા લાઉડ સ્પીકરમાં ન બોલો, કદાચ તમે સુરમાં ન હો, છતાં પણ તમારા અંતરમાંથી નીકળેલો ભાવ એ ભગવાન સાંભળે છે. શકુબાઈની એક જ ઈચ્છા હતી, મને કૃષ્ણ મળે, મને ભગવાનના દર્શન થાય, મને પ્રભુના દર્શન થાય. સવારે ઉઠે ત્યાંથી કામે ચડાવે સાસુમાં, અને છેલ્લે સાસુમાના પગ દબાવી અને પછી જવાનું. અને એમાં ભગવાનને ખબર પડી કે શકુબાઈને જાત્રાએ જવું છે અને ગામમાંથી એક સંઘ જતો હતો. સાસુમાને કહ્યું, સાસુમાં તમે જો હા પાડો ને તો હું દ્વારકાના દર્શને હું ઓલો સંઘ જાય છે એની ભેગી જાઉં. અને સાસુમાં બગડ્યા. અને આ તો પેલાના સાસુમાની વાત છે, અત્યારના હાહુની વાત જ નથી. આ તો પેલાના સાસુમાની વાત છે. જવાની ચોખ્ખી ના પાડી દીધી. અને એ તો પેલાની શકુબાઈ હતી એટલે માની ગઈ કે જે અત્યારની શકુબાઈને, અત્યારની શકુબાઈ તો સાસુને કહીને જાય આવું ને ત્યાં આ ઠામ વાસણ કરી નાખજો. કેમ હકા બહુ દાંત કાઢ્યા? હે, એટલે શકુબાઈને ના પાડી દીધી, ખબરદાર નામ લીધું છે તો કોઈ દિવસ. ચોખ્ખી ના પાડી દીધી. હવે શકુબાઈ ઘરના કામ કરે, પણ મન તો એનું એમ જ હતું કે સંઘ વયો જશે શું થશે, સંઘ વયો જશે શું થશે. જે દિવસે સંઘ નીકળવાનો તો સવારે, અને એ દિવસે શકુબાઈ બરાબર ઘરના માટલાઓ લઈ અને ગામના પાદર પાણી ભરવા ગયા. અખિલ બ્રહ્માંડનો નાયક કદાચ નરસિંહ મહેતાના પિતાજીના શ્રાદ્ધ કરવા માટે નરસિંહ મહેતા બનીને આવે તો એમાં કઈ નવાઈ નથી. મીરાબાઈનું ઝેર પીવા કદાચ ભગવાન ઠાકોરજી પોતે આવ્યા તો એમાં કઈ નવાઈ નથી. પણ નવાઈની વાત તો એ છે કે આ જગતમાં જેને પૂર્ણ પુરુષોત્તમ કહ્યા છે, કે જે પૂર્ણ પુરુષ છે, એ સ્વયં પોતે શકુબાઈ એક સ્ત્રીનું રૂપ લઈને આવ્યા. આ મોટી નવાઈની વાત છે. ભગવાન પોતે આવીને શકુબાઈને કહે, શકુબાઈ જાત્રા તમે જાઓ. શકુબાઈ કહે છે, પ્રભુ તમે જાત્રાનું કહો છો, પણ અહીંયા ઘરના કામ ઓલી હાહુ જવા ન દેનું કોણ કરે? ભગવાન કહે છે, ઘરના કામ અમે કરશું, તમે જાત્રા કરો. અરે પણ મારી સાસુ પાણી ભરાવે છે, છાણ વાસદા કરાવે છે, રસોઈ કરાવે છે, અને છેલ્લે છેલ્લે થાકી જાય છે ને તો એ મારી પાસે છેલ્લે પગ દબાવડાવે છે. ભગવાન કહે છે, જરાય ચિંતા કરો માં, એ બધું અમે કરશું, પણ તમે જાત્રા કરો. પણ એક વાત યાદ રાખો, આ વાત કોઈને કહેતા નહીં. શકુબાઈ તો રાજીના રેડ થઈ ગયા હો. આ બાજુ શકુબાઈ જાત્રામાં દ્વારકા ગયા અને આ બાજુ ભગવાન ત્રણ લોકનો અધિપતિ ઠાકોરજી પોતે સ્વયં શકુબાઈનું રૂપ લઈ અને શકુબાઈના ઘરે પાણીના બેડા લઈને આવે છે. છાણ વાસીદા કરે, છાણ વાસીદાઓ કરે, ઘરના પાણી ભરે, રસોઈ બનાવે. રસોઈ બનાવીને બરાબર સાસુ સસરાને જમવા બેહાર્યા ને તો એક કોળિયો ખાધો ને બીજો કોળિયો ખાધો. સસરાએ તરત પૂછ્યું કે આ શકુબાઈ રસોઈ બનાવી છે, આટલો બધો ફેર કે રસોઈ તો બહુ મીઠી કરી. તો શકુના સાસુ કે એમથી નથી કરી, એ માર પડ્યો ને એટલે સુધરા છે. હવે એને ક્યાં ખબર છે કે મારી શકુ તો દ્વારકા ગઈ છે અને દ્વારકા વાળો શકુ થઈને અહીંયા આવ્યો છે અને ભગવાનના હાથનો પ્રસાદ મળે.
દહીં તો બહુ ખાધું કનૈયા, પણ આજ દધી મીઠો મીઠો મદન ગોપાલ. ગોવાળિયાઓને ભગવાને જ્યારે પોતાના હાથથી માખણ આપ્યું ને બધાને, અને છેલ્લે એક ગોવાળિયો બાકી રહી ગયો. ગોવાળિયો કહે છે, કનૈયા મને આપ. ભગવાન કહે છે, હવે તો ઠીબડીમાં કઈ છે જ નહીં, તને આપું શું? મારે તને આપવું શું? અરે તું ગમે તેમ કર, કનૈયા મને આપ. અને મિત્રોમાં તો સંબંધ હોય ને તુકારા કરવાનો. ભગવાન કહે છે, આમ જો એક કામ કર, ઠીબડીમાં તો છે નહીં, આ મારા હાથમાં છે, આ મારા આંગળા તું ચાટી જાય એટલે કામ પતે. અને એ ગોવાળિયો ભગવાનનો હાથ પકડીને જ્યારે એ હાથમાં ચોટેલું દહીં જ્યારે એ ચાટતો હતો, ત્યારે મોઢામાંથી એક જ શબ્દ નીકળ્યો, આજ દધી મીઠો મીઠો મદન ગોપાલ, એસો સ્વાદ કબહુ ન ચાખિયો. આવો સ્વાદ હજી ક્યારે ચાખ્યો જ નથી. ભગવાનના હાથનો પ્રસાદ મળે. હવે ભગવાનનો પ્રસાદ મળે ને તોય આમ અહો થઈ જાય છે. ભગવાન સત્યનારાયણની કથામાં જઈએ અને એ બેનો એ પ્રસાદ બનાવ્યો હોય, એ પ્રસાદ ખાઈએ, અને ઘરે મહેમાન આવ્યા હોય અને મહેમાન આવ્યા હોય તો રસોઈમાં એ શીરો બનાવીએ એ ખાઈએ. ગમે તેટલા તમે એમાં તમે ડ્રાયફ્રૂટ નાખો ને તોય સત્યનારાયણ ભગવાનના જે પ્રસાદમાં શીરો હોય એવો શીરો તો ન થાય, ન થાય ને ન જ થાય. ત્રિવેદી સાહેબ, આજે ભગવાને બીજી વાર મુલાકાત કરાવી. તે દિવસે હરિદ્વારમાં પ્રજાપતિ સાહેબને ત્યાં ગમે તેટલા તમે મેવા નાખો, પણ ભગવાનની કથામાં જે પ્રસાદ થયો હોય એવો પ્રસાદ તો ન જ થાય. કારણ ભગવાનની કથા ચાલતી હોય એ સમયે આપણા મનની અંદર એટલો ભગવાન પ્રત્યેનો ભાવ હોય, આપણે સુંદર મજાના આમ રસોઈ બનાવતા બનાવતા ઠાકોરજી પ્રત્યેનો ભાવ વ્યક્ત થયો હોય ને, એટલે ભાવ ભેળો હોય એમાં. અને ભાવ ન ભળે ત્યાં સુધી રસોઈ હારી ન થાય. એટલે તો કહેતો રહું છું વારંવાર કે રસોઈ બનતી હોય ને ત્યારે હિન્દી ગીતો બંધ રાખવા, સમાચાર સાંભળવાના બંધ રાખવા, ભગવાનની કથાઓ સાંભળતા સાંભળતા આ રસોઈ બનાવવી ઘરમાં.
કારણ કે જેવા વિચારો આપણે જેવું સાંભળીએ એવી આપણી વૃત્તિઓ થતી જાય અને એ વૃત્તિ મુજબ જ આપણું કામ થતું જાય. પિતામહ ભીષ્મએ કહ્યું હતું આગળના દિવસમાં કે દ્રૌપદી, તમારી લાજ લૂંટાતી હતી અને ત્યારે હું નહોતો બોલ્યો, એનું એક જ કારણ હતું, હું દુર્યોધનના રાજ્યમાં હતો અને દુર્યોધનનું અનાજ મારા પેટમાં પડ્યું હતું. મારી વૃત્તિ એટલે ખરાબ થઈ હતી. બરાબર 12:30 વાગ્યા હોય અને પતિ ગામમાંથી આવે ને એક બે બ્રાહ્મણને લેતા આવે હારે, એક બે બ્રાહ્મણને હારે લેતા આવે અને આવીને કે સાંભળ્યું, ગોર બાપા આવ્યા છે, શીરો બીરો બનાવો કઈક. શું કે વેલું ન કહેવાય તઈ અત્યારે છે કીધું હાલ આ ગોર બાપા 12:30 વાગે નવરા થયા. પણ આ જ જગ્યાએ પિયરમાંથી ભાઈ ભાભી 2 વાગે આવ્યા હોય તો એ બાર હોટલમાં સરસ મજાના પીઝા અને બર્ગર બધું ખાઈને આવ્યા હોય અને તોય આવે શું કે ના ના હું રસોઈ બનાવી જ નાખું છું. અરે પણ અમે જમીન, અરે ના ના એમ અત્યારે થોડું ભૂખ્યું રહેવાય. અને એ રસોઈ બને કેટલો ભાવ હોય, કારણ પિયરમાંથી આવ્યા છે અને આ ગોરબાપા થોડા ઘરના છે. ભાવ હિ વિદ્યતે દેવો તસ્માદ ભાવ હિ કારણમ. ભાવ હોય છે. તો સકુબાઈના સસરા હતા એ બરાબર પૂછે એના ઘરવાળાને, આ રસોઈ બહુ મીઠી થઈ આજ તો. સકુબાઈની હાહુ કઈ એ એમને નથી થઈ, માર પડ્યો ને એટલે થઈ છે. આંગળા ચાટી ગયા હો શકુના સસરા તો. ભગવાન જ્યારે સાંજનું બધું કામ પતી ગયું, સાસુ સસરા સુઈ ગયા એટલે એના પગની સેવા કરવા ગયા. આવું ઘણા દિવસ ચાલે. ભગવાન છાણ વાસીદા કરે હો. છાણ વાસીદું કરે શામળો રે લોલ.
છાણવા સીધું કરે શામળો રે લોલ.
બબે ત્રણ ત્રણ બેડા લઈ અને ગામમાં આમ પાદરે જાય. તમે કલ્પના કરો, ખાલી આંખો બંધ કરીને, એ કૃષ્ણ બાય બન્યા હશે ત્યારે હાલ્યા હશે તો બીજી નારીઓ શું કરતી હશે એની પાસે? પદમણી નાર હાલ ભૂલી જાય ને એવી હાલ હાલ્યા હશે. એકવાર કૃષ્ણ આવ્યા હાલ્યા છે ને એકવાર ભગવાન મહાદેવ આવ્યા હાલેલા છે. જ્યારે રાસલીલાને જોવા ગયા અને પાર્વતીને કીધું કે હે પાર્વતી, તમે મને સ્ત્રી બનાવો પણ મને રાસલીલા જોવા લઈ જાઓ. જે ભગવાન શિવ રાસલીલાની કથાને, એ રાસલીલાની લીલાને જોવા માટેની ઝંખના કરે, એ રાસલીલાની કથા તમે આટલી સુલભતાથી સાંભળી રહ્યા છો. કલ્પના તો કરો તમે કેટલા ભાગ્યશાળી છો. એ રાસ પંચાધ્યાયની અંતર્ગત ગોપી ગીતની કથા તમે સાંભળી રહ્યા છો.
તમારું બધાનું ભાગ્ય મોટું થયું છે. ભાગ્ય બડો તો રામ ભજ, બખત બડો કછું દે. તારું ભાગ્ય સારું હોય તો તું રામને ભજી શકે, અને તારી પાસે જો કંઈક સારું આવેલું હોય તો તું કોઈકને આપી શકે, તું કોઈકને આપે. અને આ બાજુ શકુબાઈ જે મૂળ હતા, જે સંઘમાં ગયા હતા, એ શકુબાઈ કરતા લઈને એવી ધૂનો ગવડાવે, એવી ધૂનો ગવડાવે. એની હારે લયેલા બધા પેલા સંતો હોતે હતા, ઘણા બધા ગામના લોકો હતા, બધા નાચી ઉઠ્યા. અદ્ભુત એને એ કીર્તનો ગવડાવ્યા છે. સંઘ જ્યારે જાત્રાથી પાછો આવ્યો, ગામના પાદરમાં સંઘને પહોંચવાની જગ્યા આવીને આ બાજુ ભગવાને કીધું કે હાલો હવે પાછા જાય પાણી ભરવા. કારણ જો બે શકુબાઈ ઘરે ભેગી થાય તો માથાકૂટ થાય. એટલે ભગવાન પાણી ભરવા ગયા અને ગામના પાદરમાં શકુબાઈને ઓલા સંઘમાંથી બોલાવીને કીધું, અહીંયા આવો, આ લ્યો પાણીના બેડા, આ ભરીને હવે તમે ઘરે જાઓ, હવે હું મારા ઘરે જાઉં. જનકભાઈ, હું મારા ઘરે જાઉં. પણ જતા જતા ભગવાન એટલું કહ્યું, શકુબાઈ ધ્યાન રાખજો, આ આપણા બેની વચ્ચે રહેવું જોઈએ. ભલે પ્રભુ. શકુબાઈ તો આનંદ આનંદ થઈને ઘરે ગયા. એક બે દિવસ ગયા ને ત્યાં એક મહારાજ આવ્યા ફરતા ફરતા. આવીને એના સાસુને કહે છે, અરે બેન, શું તમે ભાગ્યશાળી છો, તમને હું દીકરાની વહુ મળી છે, એવી ભગવાનની ભગત, એવી ભગવાનની ભગત, અને એ એક વખત ધૂન ગવડાવે અને કોઈ નાચે નહીં એવું બને જ નહીં. ઓલી ડોહી આમ આંખું ફાટી ગઈ, આ મારી વહુ ક્યાં ગાવા ગઈ, એક મિનિટ મેં નથી જવા દીધી. એ મહારાજ, શું કહો તમે? અરે હા, તમને સાચું કહું, તમારી શકુબાઈ અમારી એને સંઘમાં આવી હતી. હવે રેવા દો ને આવું ગોળા ફેંક. મારી શકુ અહીંયા ઘરે કામ કરતી હતી ને તમે ત્યાં હારે શકુ ક્યાંથી ભાળી ગયા? આવીને મહારાજે જાગ કરી નાખ્યો બધો. મહારાજ કે તમારે વહુને બોલાવો. સાસુમાએ શકુને બોલાવ્યો.
શકુબાઈ, આ મહારાજ શું કહે છે? શું કહે છે માડી? એ એમ કહે છે તમે જાત્રાએ ગયા હતા. હવે ભગવાનનો ભક્ત હોય ને ગમે તેવું થઈ જાય તો જૂઠું ન બોલે. શકુબાઈ કહે છે હા બા, હું જાત્રાએ ગઈ હતી. શકુબાઈને હોત ઉપાડ્યા, તું કેમ જૂઠું બોલે છે? આ મારા પગ દબાવ્યા, તે કાલ રસોઈ બનાવી, તારા હાહરાએ રસોઈ વખાણી, તું પાણીના બેડા ભરીને આવી, છાણ વાસીદા કર્યા, અને તોય એમ કે છો હું દ્વારિકાની જાત્રાએ ગઈ હતી. અને ત્યારે શકુબાઈની આંખમાંથી દડ દડ અશ્રુની ધારા થઈ અને એટલું જ બોલ્યા છે, બા હું જાત્રાએ ગઈ હતી પણ તમારા પગ દબાવ્યા એ હું નહોતી, મારો દ્વારિકાનો નાથ કૃષ્ણ પોતે હતો અહીંયા. કૃષ્ણ પોતે હતા અહીંયા. હાથમાંથી લાકડી મૂકો અને જેમ લાકડી પડી જાય ને એમ શકુબાઈના પગમાં સાસુ ને સસરા બેવ પડી ગયા અને કહ્યું, શકુ, અમે કેટલા અધમ છીએ કે ભગવાન પાસે અમે પગ દબાવડાવ્યા. જેના પગની સેવા અમારે કરવી જોઈએ એની પાસે અમે પગ દબાવડાવ્યા. જેને રસોઈ કરીને થાળ અમારે જમાડવો જોઈએ એના બદલે રસોઈ અમે એના હાથની અમે જમ્યા. અમને માફ કરી દે, અમને માફ કરી દે.